હેલો ફ્રેન્ડ, cooking રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા આપણે ખજૂર રોલ બનાવીશું. તો મેં અહીંયા 500 ગ્રામ ખજૂર લીધી છે, પિસ્તા લીધા છે, બદામ, ખસખસના બી, કાજુ અને ઘી લીધું છે. આટલું આપણે ખજૂર રોલ બનાવવામાં આપણે સામગ્રીની જરૂર પડે છે. તો આજે આપણે બનાવીશું. સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં આપણે એડ કરી લઈએ આ રીતે ખજૂરને આપણે પીસવાનું છે મિક્સર જારમાં. એકદમ ગ્રેવી થાય ત્યાં સુધી આપણે એને બ્લેન્ડર ફેરવવાનું છે. હવે આપણે ખસખસના બી છે એ એકદમ શેકી લેશું આ રીતે. થોડાક બદામી રંગના થાય ત્યાં સુધી થવા દેશું, એટલે આપણા રોલમાં સ્વાદ સારો આવે છે. હવે આપણા બી છે ખસખસના એ શેકાઈ ગયા છે, એટલે આપણે એને કાઢી લેશું ડીશમાં. આ રીતે કાઢી લેશું અને એમાં થોડું 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું આ રીતે. એટલે આપણા બધા ડ્રાયફ્રૂટ છે એ બધા સાતળવાના છે. બધા સતળાઈ જાય ત્યાં સુધી એને હલાવવાનું છે આ રીતે. આ રીતે તમે બનાવશો તો તમારો રોલ છે એકદમ ટેસ્ટી બનશે અને કાજુ બદામ ને પિસ્તા છે એ શેકેલા હોય તો એનો સ્વાદ સારો લાગે છે રોલ ખાવામાં. રોલ ખાતા હોય ત્યારે એકદમ ટેસ્ટી લાગે છે. એટલે આ રીતે તમારે કરવાનું છે, ઘીમાં શેકીને જ કરવાનું છે. આ રીતે કરશો તો જરૂરથી તમારા રોલ સારા બનશે અને સ્વાદ પણ સારો આવશે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. શિયાળાની ઋતુમાં બહુ બધાને રોલ ભાવે છે, પણ આપણે ગમે એ ઋતુમાં બનાવી શકીએ છીએ રોલને. જ્યારે ખાવાનું મન થાય ત્યારે આપણે બનાવી લેવાનું. તો આપણે આજે રોલ બનાવ્યા છે ખજૂરના. આ રીતે બધા ડ્રાયફ્રૂટ સાતળી લેવાના છે. હવે આપણા કાજુ બદામ છે એ શેકાઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે ઘી થોડુંક એડ કરીશું, 2 ચમચી જેટલું આ રીતે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. આ રીતે તમે બનાવશો. હવે આપણે ખજૂર એડ કરીશું.
આ રીતે થોડીક વાર ખજૂરને આપણે શેકી લેવાનું છે. તમે ખજૂર શેકી લેશો તો તમારો ટેસ્ટ સારો આવશે. આ રીતે તમારે જરૂરથી ટ્રાય કરજો એકવાર. તમારો રોલ એકદમ બહાર મળે તેવું જ આપણે ઘરે બનાવી શકીએ. આ રીતે આપણું માવો છે એકદમ ખજૂર છે એકદમ ગ્રેવી જેવું થવું જોઈએ. આ રીતે મિક્સરમાં આપણે કરી તો નાખ્યું છે, આવા ગઠ્ઠા ન રહેવા જોઈએ. આ રીતે થોડી વાર તમે હલાવશો એટલે ખજૂર ગરમ થાય એટલે તમારું ઓટોમેટિક ખજૂર છે એ એકદમ ઓલો થઈ જશે, ઓગળી જશે. હું માવો તેમાં બધા ડ્રાયફ્રૂટ છે એડ કરી દીધા છે આ રીતે. હવે એકદમ મિક્સ કરી લેવાનું છે આ રીતે. આપણે થોડું ઘી નાખીશું એટલે આપણો રોલ છે એ એકદમ મસ્ત બને અને ટેસ્ટ સારો આવે છે. એટલે આ રીતે તમે બનાવશો તો જરૂરથી તમારો રોલ સારો બનશે. હવે આપણે બરાબર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણી મસાલો બધો છે, ડ્રાયફ્રૂટ એ બધા એકદમ રસ થઈ ગયા છે. આ રીતે હોવું જોઈએ. આ રીતે આપણે હાથેથી રોલ કરીશું. એકદમ મસ્ત બને છે રોલ. ગામમાં બહુ મોંઘા મળે છે રોલ. આ રીતે તમે જોઈ શકો છો, બનાવ્યા છે રોલ. હવે 2 થી 3 રોલ જેવા બનશે. આ રીતે હાથેથી બનાવું છું, તમે પ્લેટફોર્મ ઉપર એ બનાવી શકો. આ રીતે બનાવશો તો તમારા રોલ જરૂરથી સારા બનશે. આ રીતે કરવાનું છે. જો આપણો રોલ છે એકદમ મસ્ત બની ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે. અને છોકરાઓ છે, નાના બાળકો કે આ રીતે આપણા રોલ બની ગયા છે, ચારે ચાર રોલ બની ગયા છે, તમે જોઈ શકો છો. હવે આ રોલને આપણે બાળકો નાના ડ્રાયફ્રૂટ ન ખાતા હોય, ખજૂર ન ખાતા હોય, તો તમે આવી રીતે તેને ખવડાવી શકો છો. અને હવે આપણે અહીંયા પ્લેટફોર્મ ઉપર આ રીતે ખસખસ વેરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો. પછી એક પછી એક રોલ છે એ આપણે આ રીતે કરીશું. આ રીતે તો તમારો જરૂરથી તમારો રોલ છે એમાં બધા ખસખસના બી ચોંટી જશે.
આ રીતે હળવા હાથે કરવાનું છે તમારે. આ રીતે કરશો તો તમારા બધા ખસખસના બી એકદમ ચોટી અને મસ્ત ડિઝાઇન બનશે તમારી એક નવી. આ રીતે તમારે કરવાનું છે રોલને. તમે જોઈ શકો છો, આપણા રોલ રેડી થઈ ગયા છે. હવે આ રોલને છે ને આપણે પ્લાસ્ટિકનું એક કાગળ લેવાનું છે અને એમાં એક એક રોલ વાળતું જવાનું છે આવી રીતે, અને ફ્રીજમાં 1થી 1.5 કલાક સુધી એને રેસ્ટ થવા દેવાનો છે, 1 કલાક સુધી. આ રીતે તમે કરશો એટલે તમારા જરૂરથી રોલ સારા બનશે. આ રીતે 1 કલાક સુધી આપણે રેસ્ટ થવા દઈશું. હવે આપણા રોલ છે એ એકદમ જામી ગયા છે. આ રીતે ફ્રીજમાં મૂક્યા છે, એટલે હવે આપણે એનું કટિંગ કરીશું એક એક રોલનું. આ રીતે પહેલાં કટ કરી લઈએ. આ રીતે તમારે કરવાનું છે કટિંગ. જો તમે જોઈ શકો છો, રોલ આપણો કેટલો સરસ બની ગયો છે. આ રીતે કટિંગ કરવાનું છે. એકે વિખાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે તમે કટિંગ કરશો તો જરૂરથી એકદમ રોલ સારા બનશે આપણા. જો તમે જોઈ શકો છો, આપણા રોલ તો કેટલા સરસ બની ગયા છે. જો આ રીતે ડ્રાયફ્રૂટવાળા. હવે એક પછી એક બધા રોલ આપણે એમ કટ કરી લઈશું. આ રીતે કરતું જવાનું કટિંગ. આ રીતે કટિંગ કરશો તો જરૂરથી તમારા રોલ સારા બનશે. ખજૂર રોલ તમારે નાના છોકરા હોય એને ખજૂર ન ભાવતી હોય, ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો આ રીતે તમે કરીને ખવડાવી શકો છો. આપણા રોલ છે એ બધા થઈ ગયા છે રેડી. આપણા રોલ કટ થઈ ગયા છે, એકદમ રેડી થઈ ગયા છે. તો અમારા રોલ જો સારા લાગ્યા તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.